નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આપણા ભારત દેશના રાષ્ટ્રધ્વજ તિરંગાના સન્માન માટે આજે રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીને લઈ મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા વડામથક મોડાસા ખાતે તિરંગા રેલીનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું. તિરંગા રેલીમાં આવનાર દરેક ભાઈ બહેનો, બાળકો, યુવકોના દિલમાં આપણા દેશ પ્રત્યે ખરેખર ગર્વની ભાવના જોવા મળી. ભારત દેશની સ્વતંત્રતા માટે જે યોદ્ધાઓ, દેશભક્તોએ પોતાના બલિદાન આપ્યા છે તેમને યાદ કરી તેમની જીવન શ્રેણીમાંથી આપણે સાચે જ કંઈક ગ્રહણ કરવું જોઈએ. દેશભક્તોએ આપેલ દેશ માટે યોગદાનની આત્મકથાને સમજી તેમાંથી પ્રેરણા લઈ આપણે પણ આપણા દેશ માટે કંઈક કરી છૂટવાનો સંકલ્પ લેવો જોઈએ. મોડાસામાં નીકળેલ તિરંગા યાત્રામાં અધ્યક્ષ ભીખુસિંહજી પરમાર, સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ સાથે વડીલો, યુવાનો, બહેનો, વેપારીઓ તથા સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સૌ હાજર રહી તિરંગા યાત્રાને શોભાયમાન બનાવી. દેશની આન બાન શાન આપણા તિરંગાને સૌએ પોતાના હાથમાં લઈ દેશ પ્રેમ જતાવ્યો. સૌના દિલમાં આપણા ભારત દેશ પ્રત્યે ભાવ સાથે દેશભક્તિ જોવા મળી. આ તિરંગા રેલીનું પ્રસ્થાન સાંઈ મંદિરથી બાજુમાં આવેલ ઓધારી તળાવથી કરવામાં આવ્યું હતું અને મોડાસા નગરના મુખ્ય માર્ગો પરથી તિરંગા રેલી પસાર થઈ. સૌ નગરજનોને અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવેલ, જે અનુસંધાને ખૂબ જ મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ, નગરજનો આ તિરંગા યાત્રામાં તિરંગા લઈ આવ્યા અને સાચા અર્થમાં તેમનામાં દેશ પ્રત્યે પ્રેમ ભાવ તથા દેશભક્તિ જોવા મળી.